Good afternoon. જો ભાઈ, સરસ મજાની રમત રમવાની છે. બગાસું ખાવ, ઊંઘી જાઓ. રમતનું નામ શું? બગાસું ખાવ, ઊંઘી જાઓ. આપણે વાર્તા સાંભળી હતી ને, એ વાર્તામાં જે વાક્ય આવતું હોય, સાચું હોય તો શું કરવાનું? બગાસું ખાવાનું. બગાસામાં અવાજ થાય? હા. અને ખોટું હોય તો શું કરવાનું? ઊંઘી જવાનું. હું વાક્ય બોલીશ, બરાબર? જો ભાઈ, અજગર નામનો માણસ હતો. અજગર નામનો માણસ હતો તો સૂઈ જવાનું. ચલો, ચંદાની બહેન સૂરજ હતી. આરામ કરવા અજગર નદી કિનારે ગયો. કાગડાએ સૂરજ અને ચંદાનું ઠેકાણું બતાવ્યું. હા, સાચી વાત છે. પ્રિયલબેન સૂઈ ગયા તોય. સૂરજ અને ચંદા જમીન ઉપર રહે છે. સૂરજ ને ચંદા ક્યાં રહે છે? હા, આકાશમાં રહે છે. ચલો, કાગડો ગુસ્સાથી ધુઆ પુઆ થઈ ગયો. નથી થતો, કાગડો થોડો ગુસ્સે થાય છે. હવે જુઓ, એના અનુસંધાને હવે આપણે ગણિતમાં રમીએ. જુઓ, સાચું હોય તો શું કરવાનું? હા. અને ખોટું હોય તો સુઈ જવાનું. 5 ને 2 7 થાય. 5 ને 1 10 થાય. 3 ને 3 6 થાય. 3 ને 3 6 થાય તો શું કરવાનું? હા, સાચું જ છે. Very good. હા, ચલો, 5 ને 2 8 થાય. 5 ને 2 8 થાય. ચલો, 9 ને 1 10 થાય. 5 ને 5 20 થાય. 4 ને 2 6 થાય. 8 ને 1 9 થાય. 8 ને 1 9 થાય. હુઈ ગઈ. 8 ને 1 9 થાય, સાચું જ આવે ને? હા. ચલો, 6 ને 6 30 થાય.
છ ને છ 30 થાય. ચલો, પાંચ ને એક છ થાય. સાત ને એક નવ થાય. ત્રણ ને બે 10 થાય. ત્રણ ને બે 10 થાય. સુઈ જવાનું સાના માના. ચલો, પાંચ ને પાંચ 20 થાય. કેટલા ખોટું બોલો છો? પાંચ ને પાંચ 20 થાય. ચલો, છ ને એક આઠ થાય. છ ને એક આઠ થાય. ચલો, પાંચ ને એક છ થાય. ચકલી પાણીમાં રહે છે. માછલી ઝાડ ઉપર રહે છે. ચકલી દરમાં રહે છે. ચકલી માળામાં રહે છે. મગર પાણીમાં રહે છે. બગલો ઝાડ ઉપર તરે છે. માછલી ઘરમાં રહે છે. ચલો, બંગડી કાનમાં પહેરાય છે. બંગડી કાનમાં પહેરાય છે. ઝાંઝર પગમાં પહેરાય છે. ચલો, મજા આવે છે ને રમત રમવાની? આવી તમારે તમારી બેનપણી સાથે, ઘરે ભાઈ બહેન સાથે રમવાનું. વાક્ય સાચું હોય તો શું કરવાનું? સૂઈ જવાનું. બગાસું ખાવાનું, પણ બગાસું ખાઈએ એટલે અવાજ આવે, હા એમ થોડા કરીએ, હા એમ. અને સાચું હોય તો શું કરવાનું? સાચું હોય તો શું કરવાનું? અને ખોટું હોય તો સૂઈ જવાનું. તમે દસમા ધોરણમાં ભણો છો. તમે દસમા ધોરણમાં ભણો છો. તમે મમ્મીને હેરાન કરો છો. તો બધા સૂઈ રહ્યા છે, હેરાન નથી કરતા. ક્લેપ.